હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રાધે રાધે. આજે અમારે એક મિત્ર પરેશભાઈને મળવા માટે જવાનું છે, સોમનાથ જવાનું છે. ત્યાંથી ટાઈમ મળશે તો પરેશભાઈ અમારા એક મિત્ર છે, યુટ્યુબનું ને એવું કરે, યુટ્યુબમાં બહુ સારું એવું નામ છે લોકોનું. તો યુટ્યુબના મિત્ર છે, તો એવું ઈચ્છા છે કે આજે ટાઈમ મળે તો રૂબરૂ મળીશું.
ગાઈસ, અમે જઈ રહ્યા છે ચોપાટી. અમારા એક મિત્ર છે, તેને મળવા. આ તો જુઓ તમે, ચોપાટી આવી ગયા આપણે.
એ છે કે ઓલો ભાઈ મુના ભાઈનો એનો ભાઈબંધ શું નામ?
બાલુભાઈ. અને હવે આમાં ક્યાંક આપણે ગોતવાના છે. તો ગાઈસ, તમે જુઓ.
હાલો મિત્રો, અમે આજે અમારા મિત્રને મળ્યા જ, પરેશભાઈ છે નામ.
આ ઓલા પાછળ ગયો.
હા, બોલજો.
તમારું નોઇસ કેન્સલેશન થઈ ગયું, બ્લુ આવી ગયું બે
એ તો ડાયરેક્ટ લઈ લે, આઈફોન બી મજા છે.
હે? હા, તો બે એક ભાઈને આપ્યું.
હાલો, અમે સોમનાથ ગયા હતા. આજે અમારા એક મિત્ર પરેશભાઈને મળ્યા, મળીને બહુ ખુશી થઈ.
કેમ છો, મજામાં ભાઈ? મિત્રો, એ સવારના છે ને મારી ઓફિસે ગયા હતા, પણ આજે રવિવાર હોવાના કારણે હું ઓફિસે નહોતો. બરાબર. ખાસ તો આ ઢીંગલી છે, હા, એને ક્યારનું મોડું મોડું કરતા હતા.
અમારા ઢીંગીબાઈને મળવું, 3 મહિના ફોન પર વાત હાલતી
એ સોમનાથ ગયા, સોમનાથથી આપણે ચાંદભાઈ ટોલ નાકું છે ક્યાં પહોંચી ગયા હતા. મને રેન્ડમલી ફોન આવ્યો, પરેશભાઈ તમે ક્યાં છે?
નથી રિટર્ન.
મેં કીધું ભાઈ હું વેરાવળ જાઉં છું ચોપાટી, અમારે ટૂંકમાં ગીવ અવે કરવાનું છે. મયુરભાઈ તો અહીંયા એ લોકો ટોલ નાકેથી ગાડી પાછા વારી અને અહીંયા આવ્યા છે એમ.
ફેમિલી સહિત
તું મારા વિડીયો જોશો?
હા.
હે, તું વિડીયો બનાવે છે?
હા.
ના ભાઈ, આ છે ને વિડીયો બનાવે છે.
યુટ્યુબર છે.
બરાબર. આપણા કોઈ પણ સબસ્ક્રાઈબર આવ્યો હોય ને તો આની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ મસ્ત વિડીયો બનાવે છે ઢીંગલી. અને ક્યારના કોઈને મારા નંબર નહોતા મળતા, બરાબર. આ પેલી એવી છોકરી છે કે એને ખબર નહીં યાર, I don't know, મને ખબર નથી કે ક્યાંથી નંબર મળી ગયા, પણ મારા નંબર ગોતીને ફોન કર્યો મને કે પરેશ અંકલ બોલો. મેં કીધું હા. મેં કીધું તને મારા નંબર ક્યાંથી આપ્યા? તો એવડી છોકરીએ નંબર ગોતી અને મને કોલ કર્યો હતો. બહુ મજા આવી. ઘરે જવું હતું પણ અમે અત્યારે અહીંયા છે ને એ લોકો ટૂંકમાં બહાર જાય છે એટલે ટૂંકમાં ભેગું નથી, કારણ કે એ લોકો હવાના નીકળ્યા હતા, સોમનાથ દાદાના દર્શન કર્યા. હું કે બેટા દર્શન થઈ ગયા કે?
હા.
થઈ ગયા, થઈ ગયા.
હે એ મયુરભાઈ, છોકરીને ગિફ્ટ આપજો. આપણે છે ને અમે અહીં ગીવ કરવા આવ્યા હતા, તો આપણે છે ને એક છોકરીને કંઈક મસ્ત મજાનું ગિફ્ટ આપીએ, કારણ કે ફર્સ્ટ ટાઈમ આપણે મળ્યા છે. અત્યાર લગી મેં મારી લાઈફમાં ક્યારેય કોઈને ગિફ્ટ નથી આપ્યું. ફર્સ્ટ ટાઈમ આજે છે ને ઢીંગલીને આપણે છે ને ગિફ્ટ આપવાનું છે, બરાબર? રેડી?
Thank you.
તારા માટે પૈસેલી.
Thank you.
આવજો મારા ઘરે, કેવો નહીં.
ચાલુ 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 છે.
રેડી રમા?
ક્રિશા.
ક્રિશા નામ છે એનું. અને મિત્રો, અહીંયા છે ને ત્યાંથી મારા નંબર ગોતે ને મને ખબર નથી, ફર્સ્ટ ટાઈમ મારા નંબર ગોતી અને મને કોલ કર્યો હતો. અને ઘણા સમયથી મારા વિડીયો જોઈ છે. મજા આવે છે વિડીયો જોવાની તને?
હા,
મતલબ હું વિડીયોમાં શું હોય, તને શું જોવાની મજા આવે?
ફેમિલી બ્લોગ બધે.
બ્લોગ જોવાની મજા આવે, અમે રોજ જોઈએ ફેમિલી સાથે.
રોજ જોઉં છું ફેમિલી સાથે એમ. અને આ પણ છે ને ભાઈ, ઢીંગલી પણ બ્લોગ બનાવે. તારી ચેનલનું નામ શું છે?
Kiran sondarva.
Kiran sondarva એની યુટ્યુબ ચેનલનું નામ છે, એમાં વિઝિટ કરજો. અને મેં અત્યાર લગી મારી લાઈફમાં કોઈ પણ સબસ્ક્રાઈબરને ગિફ્ટ નથી આપ્યું, પણ આ છોકરી આપણું કે દિલને ટચ કરી ગઈ છે. તો ફર્સ્ટ ટાઈમ આપણે એને એક નાનું એવડું, કારણ કે અમે ગીવ અવે કરવા આવ્યા હતા, તો ફર્સ્ટ ટાઈમ આપણે એ છોકરીને ગિફ્ટ આપશું જે બેટા તારા માટે, બરાબર? અને આમની આઈડીમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આ લોકો સોમનાથ આવ્યા હતા સવારના દર્શન કરવા. દર્શન થઈ ગયા છે બેટા? મજા આવી ગઈ ને? કઈ વાંધો નહીં. ચાલો ફેમિલી, તો હવે આપણે જે આપણું કામ છે એ કરી લઈએ.
હા, બે રોડ ઉપર ઉતરીને કે કરે, શું કરતી હોય છે કે ખબર નથી પડતી. હું કરે બેઠી બે જજે રોડ ઉપર ઊભી વાતો કરે કોઈ
જો કેળા પાડી જો તમે કેળા.
જાય એમ કે આવડે કેરા હોય ક્યાંય રોડ ઉપર ઊભા છે, વાહન જાય ને આવે. બે ઊભી છે કે કાવાનું મગજ ફેર પડી, રોડ ઉપર ઊભી લે. હાલો હવે હાલો ઘરે જાવ, મોડો થાય. બેઠી ઊભી રહ્યું હોય ત્યાં ઘરના જ કે પોરિયો કઈ નથી પાડવો. આમ હાઈવે આવે, આમ વેરાવળ પરથી આવે, આમ ક્યાંક જાય ખબર નથી. માંગરોળ 13 કિલોમીટર સેટા છે. અહીંયા જવું તો ખરી, ફોટા કામકાજ હાલે. આ જલ્દી સેલ્ફી મસ્ત આવી જાહે. હાલો તો ફોટો પાડેસ, સેલ્ફી આવી જાય મસ્ત. જો હું ઊભી જાઉં, હગું હોય તો ભેગો બે આવી જઈએ.
ગાઈસ, નારિયેળ પાણી પી રહી છું, મસ્ત.
આમાં વીડિયો નાખી આપણે ઉતારી ઉતારી અમને બગડશે ત્યારે ખાવ. કેશુભાઈ ના બે પી નારિયેલ એકમાં પી હો, પછી હું પીશ. આમ આપણે આમ ઉતારતા આમ. કેશુભાઈ પી નારિયેલ પીસ, હું પીવું નારિયેલ. ક્યાં ગઈ નળી?
રેડી આવ્યું ને? મારું તો રેડી ને? આ એલસી કેળા કહેવાય, અહીંયા જ મળે ચોરવાડમાં.
તો ગાઈસ, અમે નારિયેળ પાણી પીવા આવી ગયા છે ચોરવાડમાં. મમ્મી જો ભાઈ ગઈ. મમ્મી ગિફ્ટ બતાવી દા. મમ્મી ગિફ્ટ ફટાફટ. તો આ આપણે પરેશભાઈ ગિફ્ટમાં આપ્યું છે, જોવો.
થાકી ગયા તો ઘડી સ્ટોપ કર્યો.
પકડ.
થાકી ગયા ને ઘડી સ્ટોપ કર્યો.
પકડ. આ પકડા અહીંથી. તો ગાઈસ, તમને હું ખોલી બતાવીશ.
ત્રોપ આવી ગયો. ઘરે જઈને હવે કરશું. ત્રોપ પી લઈએ આપણે. ત્રોપ પી લઈએ હવે.
હેલો ગાઈસ, તો અમે પરેશભાઈને મળી લીધું છે. બહુ મજા આવી ગઈ. હવે અમે જઈ રહ્યા છીએ પાછા ઘરે જઈએ હવે. હવે જોવો.
ત્યાં જોજો કયો ખાલી.